નમસ્કાર, હું doctor Yashpalsinh Rathod, medical officer, PHC Khodapipar. અમારા બાપુજી શ્રી સ્વર્ગસ્થ શ્રી ચંદુભા મેરુભા રાઠોડની ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે પડધરી ગામમાં પ્રગટેશ્વર મંદિરના સાનિધ્યમાં તારીખ 9/9/2024ના રોજ સવારે 9થી બપોરે 2 વાગ્યા સુધી મહાન કાર્ય એવું મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. રક્તદાન કરવાથી જે વ્યક્તિને રક્ત મળે છે એમને તો ફાયદો થાય જ છે, સાથે સાથે જે રક્તદાન કરે છે એમને બી ફાયદો થાય છે. રક્તદાન કરવું એ ખૂબ જરૂરી છે. ઘણા લોકોને રક્તની જરૂર હોય છે, એ સમયે રક્ત મળતું નથી. જેમ કે એક્સિડન્ટનો કેસ હોય, થેલેસેમિયાના મરીઝ હોય અથવા તો કોઈ બીજી રક્તની બીમારી હોય, આવા વ્યક્તિઓને રક્તની જરૂર હોય છે. અને જે રક્તદાન કરે છે એમને બી હૃદયની બીમારી થવાના ખૂબ ઓછા ચાન્સીસ થઈ જાય છે. તેમજ 500 કેલરી જેવું રિપ્લેસમેન્ટ થાય છે, તો એની બોડીના બંધારણમાં બી ઉપયોગી થાય છે, તેમજ મગજમાં સ્ટ્રેસનો લેવલ બી ઓછો થાય છે. તો આ મહાન કાર્યને સફળ બનાવવા માટે બધા ભાઈબંધુઓને, મિત્રને, સગા સંબંધીને સહકાર આપવા અને ભાવભર્યું આમંત્રણ છે. આભાર.